દર રવિવારે વિસ્તારના નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા કરાવીએ હવે શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમની પરંપરા બની ચૂકી છે. આજે પણ વહેલી સવારે વિસ્તારની ચંદ્રનગર, લલિતા સોસાયટી, સોમનાથ સોસાયટી, સારાભાઈ સહિતની આસપાસની સોસાયટીના નાગરિકો માટે પવિત્ર યાત્રાના ભાગરૂપે નવ બસનું આયોજન કરી ધર્મયાત્રા માટે ગણપતિ બપ્પા મોર્યા અને સાળંગપુરના કષ્ટભંજન દેવ કી જયના જયઘોષ સાથે નવ બસ પ્રસ્થાન થઈ હતી. સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર, કોટ ગણેશ ગણપતિ મંદિર, બુટ ભવાની માતાજી મંદિર તેમજ ધર્મજ જલારામ બાપા મંદિર ખાતે નાગરિકોને દર્શન કરાવવા માટે યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે તથા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, પૂર્ણિમાબેન આયરે અને તેમની ટીમ પવિત્ર દર્શન યાત્રામાં વિસ્તારના નાગરિકોની સેવા માટે પ્રસ્થાન થઈ હતી. આ તબક્કે રાજેશભાઈ આયરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વિસ્તારના નાગરિકો સુખ દુઃખમાં અમારી સાથે રહ્યા છે, અમારો આ પરિવાર છે, ત્યારે ભગવાન સૌ કોઈની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના છે તેમ જણાવ્યું હતું.
આજરોજ પવિત્ર દર્શન યાત્રા જેવી રીતે દર રવિવારના દિવસે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલી જે તમામ સોસાયટીઓ છે, એ તમામ સોસાયટીઓને દર્શનાર્થે કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી મહારાજ મંદિર, બુટ ભવાની માતાજીના મંદિરે, સાથે કોટ ગણેશ ગણપતિ દાદાના મંદિરે અને એવી જ રીતે ધર્મ જલારામ બાપાના મંદિરે જવાની અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવી છે. સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે અને હું શ્રીરંગ આયરે અમારા માધ્યમથી આ એક આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે આજના દિવસે અમારી સાથે અમારા વિસ્તારના એવા ચંદ્રનગર, સારાભાઈ સોસાયટી, વિષ્ણુકુંજ સોસાયટી તેમજ ઇલેક્શન વોર્ડ નંબર નવની આવેલી ભાજપની સમગ્ર ટીમ અમારી સાથે આજના દિવસે જોડાયેલી છે અને આ કાર્યક્રમની અંદર સંપૂર્ણપણે તમામ લોકો અમારી સાથે પ્રવાસે આવવાના છે. અને આ પ્રવાસ જેવી રીતે આપને કીધું અને હજુ પણ કોઈ પણ સોસાયટી આવવાની બાકી હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. આપણું કાર્યાલય, મારું કાર્યાલય આવેલું છે અને કાર્યાલય ખાતે અમારા ત્યાં દરેક સોસાયટીનું જે નવ નંબરની અંદર આવેલા છે એમનું રજિસ્ટ્રેશન પણ કરવામાં આવે છે. એટલે કોઈ પણ દાદાના દર્શન કરવા બાકી ન રહી જાય તેની માટેનું એક ભવ્ય આયોજન કરેલું છે. દર રવિવારે દસ જેટલી બસો અમે મોકલતા હોઈએ છીએ, તો આપ બી આવો, અમારી સાથે જોડાઓ અને આપણે સૌ ભેગા મળીને કષ્ટભંજન દેવ સારંગપુર હનુમાનજી દાદાના દર્શન કરીએ અને આપણા તમામ જે કષ્ટો છે તેને દૂર કરીએ અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવીએ. એવું જ આજના દિવસે આ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
આજે વોર્ડ નંબર નવમાંથી રાજેશભાઈ આયરે તથા શ્રીરંગ આયરે તરફથી દરેક નવ નંબરના વોર્ડના મહિલાઓને અને સિનિયર સિટીઝનને આજે સારંગપુર હનુમાનજીના દર્શન કરવા માટે બુટ ભવાની લઈ જવાના છે, અરણેજ, ત્યાંથી કોટ ગણેશ અને ત્યાંથી જલારામ મંદિર ધર્મજ, ચાર જગ્યાએ દેવ દર્શને લઈ જઈ અને અમને લોકોને પરત કરવાના છે. અને અમને ઘણી સારી સુવિધાઓ આપે છે. આજથી નહીં, આ તો લગભગ ઘણા વર્ષોથી એમને આ સેવા કાર્યરત રહે છે અને ભગવાન એમને આવીને આવી હિંમત, તાકાત અને બળ આપતા રહે અને દરેકને યાત્રા કરતા રહે.
શું નામ છે આપનું?
મૌલિકા ગોસ્વામી, મેઘાબેન ગોસ્વામી.
કઈ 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 સોસાયટીની બસ?
આમાં છે વિષ્ણુકુંજ વિભાગ એક, વિષ્ણુકુંજ વિભાગ બે, ચામુંડા, સરિતા સંગમ, દયાનંદ પાર્ક, કુબેરેશ્વર અને ગોપીનાથ, ગણેશનગર, બધા ભેગા છે આની.
દર વખતની જેમ પવિત્ર યાત્રા એટલે પવિત્ર દર્શન યાત્રા દર રવિવારે તમે જુઓ છો કે કન્ટિન્યુ અંબાજી હશે, કોટ ગણેશ હશે. આજે ફરી એકવાર કોટ ગણેશ, અરે અહીંથી સૌથી પહેલા સારંગપુર હનુમાન દાદા, સાથે અરણેજ અને એની સાથે સાથે કોટ ગણેશ અને ધર્મજ. આજે અમારા લલિતા છે, સોમદત્ત છે, ત્યાંના અમારા બધા જ મિત્રો હર હંમેશા અમારી સાથે એમના આશીર્વાદ રહેતા હોય છે. આજે ભગવાનના આશીર્વાદ લેવા બધા જઈ રહ્યા છે, તો બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. પીપીભાઈ.
હા, આ આ સાથે અત્યારના અત્રે ઉપસ્થિત લલિતાનગર સોમદત્ત ટેનામેન્ટના રહીશો જે પવિત્ર યાત્રા આયોજન કર્યું છે રાજેશભાઈ આયરે તેમજ શ્રીરંગભાઈ આયરે, હું એમને વર્ષોથી ઓળખું છું. તે સામાજિક ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, ખેલકૂદના ક્ષેત્રે બધામાં અગ્રેસર રહ્યા છે. આખા GUJARATમાં હું તો કહીશ કે આવા કોર્પોરેટર સાહેબ આપણને મળ્યા એ આપણે એક નસીબદાર છીએ અને આ એમને ભગવાન એમને શક્તિ આપ્યા જ કરે અને આવા પ્રોગ્રામ કર્યા કરે અને લોકચાહના મળે એવી હું પ્રભુને અભ્યર્થના કરું છું. અમારા પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ બે શબ્દ કહેશે.
રાજેશભાઈ અને શ્રીરંગભાઈ તરફથી જે આયોજન, ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે અને અમારી સોસાયટીના બધા રહીશોને એનો લાભ મળી રહ્યો છે, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે હંમેશા એમની સાથે જ ઊભા છીએ અને એ અમારા સાથે ઊભા છે. અમે એકબીજા માટે અવતરેલા છે.
સફળ બનાવવામાં રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે કે જે ખૂબ મહેનત કરી છે અને વર્ષોથી અમારી સોસાયટી પ્રત્યે ઘણું બધું ધ્યાન આપેલું છે, જેથી કરીને અમે સોસાયટીના રહીશો એમનો આભાર માનીએ છીએ. આવી યાત્રા કરાવતા રહે અને હંમેશા અમે એમને સાથે ને સાથે રાખીએ.